ડિંડોલી બિલિયાનગરમાં થોડા દિવસે પચીસ વર્ષીય યુવકને તીક્ષ્ણ હત્યાના ઘા મારી ત્રણ શખ્સોએ ક્રૂરતાપૂર્વક રહેસી નાખ્યો હતો. મૃતકની બહેનના જૂના પ્રેમ પ્રકરણના વિવાદમાં હત્યા થયાની આશંકા વચ્ચે પોલીસે ત્રણેય હુમલાખોરને દબોચી લીધા હતા. હત્યા કરાવવાની જેની ઉપર શંકા છે તે અંડરગ્રાઉન્ડ થઈ ગયો હતો. ઘટના સોમવારે બપોરે પ્રકાશમાં આવતા ડિંડોલી પોલીસ તથા ડીસીપી ભગીરથ ગઢવી સહિતનો કાફલો ઘટનાસ્થળે દોડી ગયો હતો. મૂળ બિહારનો વતની અને હાલ નવાગામ ડિંડોલી ગણપતિધામ સોસાયટીમાં રહેતો અઠ્યાવીસ વર્ષીય વિશાલ ઉર્ફે અતુલ વિનોદ યાદવ ઘર નજીક આવેલી જ્ઞાન ભાટી સ્કૂલની ગલીમાંથી પોતાની બંધ પડેલી બાઇકને ધક્કો મારતો લઈ જઈ રહ્યો હતો, ત્યારે આ વિસ્તારમાં જ રહેતો આનંદ ઉર્ફે કાલુપુરે રમાશંકર યાદવ બે સગીર સાગરીતોને લઈ ઘાતક શસ્ત્રો સાથે તૂટી પડ્યો હતો. બેરહેમીપૂર્વક ઘા મારી આ ત્રણેય અતુલને ઘટનાસ્થળે જ મોતને ઘાટ ઉતારી દેતા આખો વિસ્તાર આતંકિત થઈ ગયો હતો. દોડી આવેલી પોલીસે આ હુમલામાં સામેલ બંનેને દબોચી લીધા હતા. આ હુમલા સાથે સંકળાયેલા મુકેશ ભનુ મીર અને ગોપાલ ભનુ મીરને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે બે દિવસ પહેલા પણ અતુલ સાથે ઝઘડો થયો હતો, જેની અદાવતમાં હત્યા કરી દેવાઈ હતી. અતુલની બહેનના પ્રેમ પ્રકરણમાં આ હત્યા થયાની આશંકા પણ પોલીસની તપાસમાં વ્યક્ત કરાઈ હતી. ઇન્સ્પેક્ટર આરજી ચુડાસમા વધુ તપાસ ચલાવી રહ્યા છે.
ગઈકાલે ડિંડોલીમાં હત્યાના બનાવ અનુસંધાને આજે સવારે એના પરિવારજનોના મૃતકના પરિવારજનોએ રસ્તો જામ કરવા પ્રયાસ કર્યો હતો, જે બાબતે પોલીસ તત્કાલ ત્યાં પહોંચી ગઈ હતી અને લોકોને હટાવવા પ્રયાસ કર્યો હતો. લોકોને વારંવાર અમે અપીલ કરતા હતા કે તેઓ અહીંથી દૂર થઈ જાય, સામાન્ય જનતાને તકલીફ ન પડે. સામાન્ય જનતા જે લોકો અહીંયા અવર જવર કરે છે એમને હેરાનગતિ થઈ રહી છે. આ ઉપરાંત ત્યાં હોસ્પિટલ પણ છે, હોસ્પિટલના લોકોને પણ પરેશાની થઈ શકે, પેશન્ટ્સને હેરાનગતિ થઈ શકે. આ પ્રકારના વારંવાર અમે સમજાવટ કરી રહ્યા હતા, પરંતુ તેઓ સમજીને નહીં રહ્યા હતા અને કેટલાક લોકો તેઓને મિસગાઈડ પણ કરી રહ્યા હતા. આ દરમિયાન જ્યારે મૃતકના પરિવારજનો ત્યાંથી હટવાની કોશિશ કરી હતી તે દરમિયાન કેટલાક લોકોએ પોલીસ સાથે ઘર્ષણ કરવાનો પ્રયાસ કર્યો, જે બાબતે પોલીસે તત્કાલ કાર્યવાહી કરતાં મિનિમમ ફોર્સ યુઝ કરી અને લોકોને ત્યાંથી હટાવી દીધા હતા અને જનજીવનને કોઈ તકલીફ ન પડે એ મુજબ અમે આખો રસ્તો ક્લિયર કરી દીધો હતો અને લોકોને ત્યાંથી દૂર ભગાડી અને તેઓ ત્યાંથી જતા રહ્યા હતા.
હાલની શું પરિસ્થિતિ છે?
હાલ વિસ્તારમાં સંપૂર્ણ શાંતિ છે. જે મૃતક પરિવાર છે એ લોકો પાસ સાથે જ અમે છીએ, એ લોકોને વિસ્તારમાં અમે હાજર છીએ. એ લોકો કોઈ પણ જાતનો કાયદો હાથમાં ન લે એ માટે અમારે વારંવાર એમની અપીલ પણ છે અને તેઓ જે પણ એવિડન્સીસ આપે છે એના ઉપર અમે કાર્યવાહી કરવા પણ અમે એમને ખાતરી આપી છે. ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે નવાગામ એરિયામાં એક ઘટના બની હતી. આ ઘટનામાં હત્યાનો બનાવ બન્યો હતો. આ હત્યામાં ભોગ બનનાર તરીકે અતુલભાઈ સોની કરીને એક વ્યક્તિ છે, એનું મૃત્યુ થયું હતું. એ વ્યક્તિનું અગાઉ થોડાક દિવસ પહેલાં જે આરોપીઓ છે, પાંચ આરોપીઓ, એના સાથે ઝઘડો થયો હતો, અવારનવાર તકરાર પણ થતી હતી. પરંતુ ગઈકાલે તેઓએ એક આયોજનપૂર્વક રીતના આ બનાવને અંજામ આપ્યો હતો. આરોપીઓમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે. આ ઉપરાંત ચાર આરોપીઓ છે, જેમાં મુકેશ મીર, ગોપાલ મીર, આ બે વ્યક્તિઓ છે. ઉપરાંત એક અભિષેક ઉર્ફે કાલિયા અખિલેશ પાઠક, આ વ્યક્તિ નામનો, આ ત્રણ વ્યક્તિઓ છે અને અન્ય એક વ્યક્તિ એક અન્ય એક વ્યક્તિનું પણ આમાં નામ આવે છે. આ ચાર વ્યક્તિઓ મળી અને જે કાયદાના સંઘર્ષમાં આવેલ વ્યક્તિ છે અન્ય, એ પાંચ જણાએ મળીને આ બનાવને અંજામ આપ્યો હતો. પોલીસે આ બનાવ અનુસંધાને આઈપીસી ત્રણસો બે, એકસો તેતાલીસ વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે. આ ગુનો દાખલ કર્યાને તરત જ પોલીસે ગણતરીના કલાકોમાં જ ચાર આરોપીઓની અટકાયત કરી લીધી હતી અને કાયદેસરની કાર્યવાહી કરી એમાંથી જે ત્રણ વ્યક્તિઓ છે એની ધરપકડ કરેલ છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરને રાઉન્ડ અપ કરેલ છે.
સાહેબ, આ લોકો કઈ જગ્યા ભાગ્યા હતા અને પોલીસે કઈ મહેનત કરીને આ લોકોને પકડ્યા છે?
આ લોકો પોલીસને ઇન્ફોર્મેશન જે મળી હતી એ મુજબ એ લોકો જે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તાર છે એનાથી બહારના એરિયામાં જતા રહ્યા હતા. પોલીસે તત્કાલ એમનું પોતાના સોર્સ મારફત ઇન્ફોર્મેશન મેળવી અને આરોપીઓ સુધી પહોંચી ગયા હતા અને પહોંચીને તત્કાલ તેઓને રાઉન્ડ અપ કરી અને લઈ આવ્યા હતા. એકવાર એ લોકોનું આઈડેન્ટિટી વેરીફાઈ કરી હતી, એમનું જે બીજી ડિટેલ્સ છે એ વેરીફાઈ કરી હતી અને ત્યારબાદ તેઓની ધરપકડ કરી હતી.
પાંચ આરોપીઓના સાહેબ તમે નામ કહો, એ આરોપીઓ કોણ છે?
આ પાંચ આરોપીઓમાં એક મુકેશ મીર, એક ગોપાલ મીર, આ બે વ્યક્તિઓ છે. આ ઉપરાંત આનંદ ઉર્ફે કાલુપુરે યાદવ અને અભિષેક ઉર્ફે અખિલેશ પાઠક, આ ચાર વ્યક્તિઓ છે. આ ઉપરાંત એક અન્ય જે બાળકિશોર છે, જે કાયદાના સંઘર્ષ સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે.
આ કેસથી જોડાયેલું સર હજુ કોઈ પકડાયું ના હોય એવું?
આ કેસમાં હજી એક વ્યક્તિ ગોપાલ મીર એ હજી પકડવાનો બાકી છે. આ એની ધરપકડ પણ જલ્દી થઈ જાય એ માટે પોલીસ પ્રયાસ કરી રહેલ છે. જે ભોગ બનનાર વ્યક્તિ છે એનું પોસ્ટમોર્ટમ કરાવવામાં આવેલ છે અને